નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું સંઘની સમન્વય બેઠકનો મુખ્ય એજન્ડા ભાજપ હશે? હિન્દીમાં એક કહેવત છે કે સુબહ કા ભૂલા અગર શામ કો ઘર વાપસ આએ તો ઉસે ભૂલા નહીં કહેતે. તમને યાદ હોય તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP. નડ્ડાએ લોકસભાની ચૂંટણીના ત્રીજા રાઉન્ડના અંતે ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને હવે સંઘની જરૂર નથી, સંઘ પોતાના પ્રચાર પ્રસાર અને સાંસ્કૃતિક વિચારધારા જે છે એનું પ્રચારનું કામ કરે. ભારતીય જનતા પાર્ટી એક રાજકીય પાર્ટી છે. ભૂતકાળમાં શક્ય છે 20-25 વર્ષ પહેલાં ભાજપને સંઘની જરૂર પડી હશે, પરંતુ હવે ભાજપ જે છે એ પાર્ટી મોટી થઈ ગઈ છે, મજબૂત થઈ ગઈ છે અને હવે પોતે પોતાના નિર્ણય લઈ શકે છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે સંઘની નારાજગી થઈ હોય કે જે કંઈ થયું હોય, તાજેતરની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કે જે અબકી બાર 400 પારની વાત કરતી હતી એ ગ્રાફ સડસડાટ ઉતરીને 240 પર આવી ગયો છે અને હવે ભારતીય જનતા પાર્ટીની સરકારને ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર ને ચિરાગ પાસવાન જેવા ટેકાઓના આધારે સરકાર ચલાવવી પડે છે. અને એટલું જ નહીં, સરકારમાં વકફ બોર્ડનું બિલ ગૃહમાં રજૂ કર્યા પછી એને જેપીસીને સોંપવું પડે છે, લેટરલ એન્ટ્રીની જાહેર ખબર જે છે એ રદ કરવી પડે છે, બ્રોડકાસ્ટ બિલ જે છે એ સંસદમાં લાવવાના હતા એ અભેરાઈએ ચડાવવું પડે છે. નિર્મલા સીતારામન કે જે બજેટમાં એક લીટીનો સુધારો ના કરે એ ઇન્ડેક્સેશન બિલમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇનની સૌથી જે મધ્યમ વર્ગને વાગે એવી જોગવાઈ જે છે એ પાછી ખેંચી લે છે, જીએસટીમાં સુધારા કરવાની વાત કરે છે. આ તમામ હૃદય પરિવર્તન એટલા માટે થયું છે કારણ કે સરકાર જે છે એ 2014 અને 2019 જેવી મજબૂત બની નથી. ત્યારે હવે સંઘની જે સમન્વય બેઠક છે એ સંઘની સમન્વય બેઠકમાં હાજરી આપવા માટે JP. Nadda અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી BL સંતોષ જ્યારે કેરળના Palakkad માં પહોંચી ગયા છે ત્યારે હકીકતમાં શું રંધાશે એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો આપને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, આપની ટીકા ટિપ્પણી જે છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, સંઘના સુપ્રીમો મોહન ભાગવત અને સંઘ સહ સર કાર્યવાહ દત્તાત્રેય હોસબોલે, આ બે જ મહાનુભાવોની ખુરશી જે છે સ્ટેજ પર રહેશે. એને બાદ કરતા સંઘની જે વિચારસરણી અને કાર્યપદ્ધતિ જે છે એમાં આ બે મહાનુભાવોને બાદ કરતા બીજા કોઈ જ મહાનુભાવોને સ્ટેજ મળતું નથી અને બધાને એક સરખી ટ્રીટમેન્ટ મળે છે. એટલે સંઘ સાથે સંકળાયેલી અથવા તો સંઘથી પ્રેરિત લગભગ 32 જેટલી ભગીની સંસ્થાઓ જે છે, જેમાં ભારતીય મજદૂર સંઘ પણ છે, ભારતીય કિસાન સંઘ પણ છે, વિશ્વ હિન્દુ પરિષદ પણ છે, આવી 32 જેટલી સંસ્થાઓ, વનવાસી આદિવાસી કલ્યાણ પરિષદ, આ બધી સંસ્થાના લગભગ 230 જેટલા પ્રતિનિધિઓ અને બીજા 90 પ્રતિનિધિઓ સંઘના સિનિયર પદાધિકારીઓ અને JP Nadda જેવા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને બીએલ સંતોષ જેવા સંગઠન મંત્રી, આવા મહાનુભાવોને આમંત્રિત સાથે કુલ 320 સભ્યોની પદાધિકારીઓની બેઠક જે છે એ કેરળના Palakkad માં મળી રહી છે. આજે શનિવાર છે અને શનિવારે સવારે 9 વાગે, એટલે કે 31મી ઓગસ્ટે શરૂ થયેલી આ બેઠક 3 દિવસ સુધી, એટલે કે 2 સપ્ટેમ્બરની સાંજે 6 વાગે પૂરું થશે. અને સંઘની જે બેઠકો હોય છે એ સમયસર શરૂ થાય છે અને નિર્ધારિત સમયે પૂરી થાય છે. હવે આ જે બેઠક જે છે એમાં ટેકનિકલી જોવા જઈએ તો ઔપચારિક રજૂઆત 32એ 32 સંગઠનના જે પ્રતિનિધિઓ હશે, જે મુખિયાઓ હશે, એ આ વર્ષ દરમિયાન એમણે શું કામગીરી કરી અને આવતા વર્ષે એ શું કામગીરી કરવાના છે એ કામગીરીની ચર્ચા કરશે. પહેલા દિવસે બધાના રિપોર્ટ લેવાશે, પછી બીજા દિવસે જે છે એ રાજકીય ઠરાવ અને એના અંગેની ચર્ચા થશે. અલબત્ત સંઘ વિશે બંધ બારને શું ચર્ચા થાય છે એ કદી એની પ્રેસ કોન્ફરન્સ થતી નથી, એની કોઈ પ્રેસ not આવતી નથી. એટલે અંદરના જે સોર્સિસથી જે માહિતી મળી રહી છે, આખા દેશના મીડિયાની નજર જે છે અત્યારે અંદર JP Nadda અને બીએલ સંતોષ સાથે મોહન ભાગવત અને દત્તાત્રેયજીની મુલાકાતમાં શું થઈ રહ્યું છે, કોર કમિટીની જે 10 સભ્યોની મિટિંગ છે એમાં શું થવાનું છે, એની પર સૌની નજર એટલા માટે છે કારણ કે લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ પહેલી વખત એવું થયું છે કે સમન્વય સમિતિની બેઠક મળી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે આ બેઠકમાં હાજરી આપી રહ્યા છે. અને કહે છે ને કે જેપી નડ્ડાએ ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા ઇન્ટરવ્યૂમાં એમણે સંઘ સાથે પોતે લિટરલી છેડો ફાડવાના હોય એવી વાત કરી હતી ને હવે એમણે ફરી પાછું સંઘમ શરણમ ગચ્છામી કરવું પડ્યું છે, ત્યારે પરિસ્થિતિ શું છે? અને બીજું કે આ બેઠકમાં શું થશે, કારણ કે ઉપલા સ્તરે જે ખટરાગ ચાલી રહ્યો છે એને કારણે ભારતીય જનતા પાર્ટીના આગામી રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે ભાજપનું સંગઠનનું માળખું કેવું બનશે? અને સૌથી વધારે ચિંતા ભારતીય જનતા પાર્ટીને એ છે કે હરિયાણાની અને જમ્મુ કાશ્મીરની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે. અલબત્ત હરિયાણાની ચૂંટણીની તારીખ જે છે એ ચૂંટણી પંચે ભાજપની રજૂઆતને કારણે 1 ઓક્ટોબરને બદલે હવે 5મી ઓક્ટોબર કરી દીધી છે, કારણ કે ચૂંટણી પંચને એવું લાગ્યું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી કહે છે કે હરિયાણામાં ઉત્સવનો માહોલ આવી જાય અને એક અઠવાડિયું રજા પડી જાય એટલે મતદારો કદાચ ઓછું મતદાન કરે, એટલે ચૂંટણી પંચે તારીખ વધારી આપી છે. ચૂંટણી પંચ ચૂંટણી પંચ છે, પરંતુ હરિયાણામાં અને જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી છે. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી તો સુપ્રીમ કોર્ટનો આદેશ હતો કે 30 સપ્ટેમ્બર પહેલાં તમારે ચૂંટણી ત્યાં કરી નાખવાની, એટલે 30 સપ્ટેમ્બર પહેલાં ત્યાં હવે ચૂંટણી કરાવી રહ્યા છે. ત્રીજા તબક્કાની ચૂંટણી જે છે 1 ઓક્ટોબરે થશે. પણ ટૂંકમાં જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી થઈ ગઈ છે. પણ વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે આ દેશમાં વન નેશન વન ઇલેક્શન હોવું જોઈએ, છતાંય આ ચૂંટણી પંચ જે છે એ મહારાષ્ટ્રની ચૂંટણી જાહેર કરતું નથી. ઝારખંડની ચૂંટણી અને મહારાષ્ટ્રની ચૂંટણી, ઝારખંડ, મહારાષ્ટ્ર અને હરિયાણાની ચૂંટણી એકસાથે થઈ શકતી હોત, પણ એ કર્યું નથી. અલબત્ત કહેવાનું તાત્પર્ય એ છે કે જે ઔપચારિક એજન્ડા છે એ ઔપચારિક એજન્ડાને બાદ કરીએ તો પહેલા દિવસના અંતે વાયનાડમાં જે ભૂસ્ખલન થયું અને એને કારણે લગભગ 150થી વધુ લોકોના મૃત્યુ થયા, એ અંગેનો સૌથી પહેલો તો શોકદર્શક ઠરાવ પસાર થયો. હવે વાયનાડનું મહત્વ શું છે? કેરળમાં સંઘ પરિવાર જે છે એ પોતાની આ પ્રકારની રાષ્ટ્રીય બેઠક શા માટે યોજી રહ્યું છે? કારણ કે સંઘના 99 વર્ષના ઇતિહાસમાં, 99 વર્ષના ઇતિહાસમાં શબ્દ હું જવાબદારીપૂર્વક વાપરું છું, કારણ કે આવતા વર્ષે સંઘ જે છે એ 2025માં પોતાની સ્થાપનાના 100 વર્ષ પૂરા કરવા જઈ રહ્યો છે અને 100 વર્ષની શતાબ્દીનો પણ એક ઉત્સવનો કાર્યક્રમ પણ જે છે આ એજન્ડામાં દેખાઈ રહ્યો છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે સંઘની જે આ સમન્વય બેઠક છે એ સમન્વય બેઠકમાં આ પહેલા દિવસે તો માત્ર રિપોર્ટનું વાંચન અને આ વર્ષે શું થયું ને આવતા વર્ષે શું કરવાનું છે, પરંતુ હવે જે રાજકીય એજન્ડા રવિવારે ચર્ચાવાના છે તે એમાં સૌથી પહેલું મેં તમને કહ્યું કે વાયનાડ. એટલા માટે વાયનાડ અને કેરળ, કારણ કે કેરળ જે છે એમાં તમને નવાઈ લાગશે કે આખા દેશમાં સંઘની જે શાખાઓ લાગે છે એમાં વસ્તીની સરખામણીમાં સૌથી વધુ શાખાઓ આજની તારીખે કેરળમાં છે, વસ્તીના પરિપ્રેક્ષ્યની દરમિયાન. આમ તો આખા દેશમાં લગભગ 73,000થી વધુ સક્રિય શાખાઓ છે એવું મેં એક અહેવાલમાં વાંચ્યું હતું, પરંતુ કેરળમાં સંઘ પરિવારનું કાર્ય અને વ્યાપ વધતો રહ્યો છે અને એને કારણે સંઘ પરિવારે જે મહેનત કરી, આ વખતે કેરળમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીનું ખાતું ખુલ્યું છે અને થ્રિસુરની બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. હવે બીજી મહત્ત્વની વાત, વાયનાડથી રાહુલ ગાંધી ચૂંટણી જીત્યા હતા.
અને વાયનાડની બેઠક જે છે એ રાહુલ ગાંધીએ પોતાની બહેન પ્રિયંકા ગાંધી માટે ખાલી કરી હતી અને વાયનાડની પેટા ચૂંટણી ટેકનિકલી તો ચૂંટણી પંચે જાહેર કરવી જોઈતી હતી, પરંતુ હજુ સુધી જાહેર થઈ નથી. જેમ ઉત્તર પ્રદેશની 10 બેઠકોની પેટા ચૂંટણી પણ જાહેર થઈ નથી, એમ ચૂંટણી પંચને યોગ્ય લાગ્યું હશે એમ એટલે નથી કરી. પણ ટૂંકમાં આવનારા દિવસોમાં ત્યાં વાયનાડની લોકસભાની બેઠક છે અને ભારતીય જનતા પાર્ટી પ્રિયંકા ગાંધીને સહેલાઈથી સંસદમાં પ્રવેશ આપવા ઈચ્છતી નથી. વાયનાડમાં ચોક્કસ કહેવું પડે કે સંઘ પરિવારના સ્વયંસેવકોએ ગજબનું કામ કર્યું છે અને વાયનાડમાં ભારતીય જનતા પાર્ટી એકદમ કે છે ને કે એક સરપ્રાઇઝ એન્ટ્રી આપે તો નવાઈ પામતા નહીં. એટલે પહેલો એજન્ડા તો વાયનાડનો પતી ગયો. બીજું કે Bangladesh માં જે હિન્દુઓ પર હુમલા થયા છે, Bangladesh માંથી હિન્દુઓને પલાયન થવાની નોબત આવી છે અને Bangladesh માં હિન્દુઓ લઘુમતીમાં છે અને શેખ હસીનાની શરણાગતિ ભારતે એને રાજકીય આશ્રય તો આપ્યો, પરંતુ એના કારણે ત્યાં Bangladesh માં જે હિન્દુઓનું હનન થઈ રહ્યું છે, હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, એ અંગે પણ એક ઠરાવ જે છે એ રવિવારે પસાર થાય એવી સંભાવના છે. ત્રીજો મહત્વનો મુદ્દો છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી. હવે મિત્રો, તમને નવાઈ લાગશે કે આ દેશમાં પ્રજાસત્તાક રાજ્ય આવ્યું ત્યારથી નહીં, એ પહેલાં બ્રિટિશરોના રાજમાં પણ દર 10 વર્ષે વસ્તી ગણતરી થતી હતી. 1931માં, 1941માં બીજું વિશ્વયુદ્ધ હતું ત્યારે પણ વસ્તી ગણતરી સમયસર થઈ હતી, પરંતુ 2021માં વસ્તી ગણતરી થઈ શકી નહોતી, કારણ કે ત્યારે સરકારને લાગ્યું કે કોરોનાને કારણે ઘેર ઘેર શિક્ષકો જઈને વસ્તી ગણતરીની નોંધણી કરી શકે તેમ નથી. ત્યારબાદ કોરોનાની બીજી લહેર આવી, ત્રીજી લહેર આવી અને 2024માં લોકસભાની ચૂંટણી આવી ગઈ અને હવે રાજકીય પક્ષો જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો લાવી રહ્યા છે, એટલે સરકાર વસ્તી ગણતરી ક્યારે કરવી એ અંગે અસમંજસ અનુભવી રહી છે. હવે સંઘ પરિવારની બેઠકમાં 2014માં એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે એક કૂવા, એક મંદિર, એક સ્મશાન. એનો અર્થ એ, સંઘ પરિવારની વિચારસરણી માને છે કે દેશમાં અસ્પૃશ્યતા નિવારણ થવું જોઈએ, દેશમાં જ્ઞાતિ જાતિનો ભેદભાવ ના થવો જોઈએ અને દેશમાં જે છે સામાજિક સમરસતા હોવી જોઈએ. એટલે સામાજિક સમરસતાની જે તમે વાત કરતા હો તો તમે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી જે છે એને તમે સમર્થન ન આપી શકો. એટલે રવિવારની જે બેઠક છે એમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો જે છે એની પણ ચર્ચા થશે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટીથી ઓબીસી વોટ બેંક, કેટલાક રાજ્યોનો જે સર્વે ઇન્ટરનલ કર્યો છે એમાં એમને લાગ્યું છે કે ઓબીસી વોટ બેંક જે છે એ ભાજપની પાસેથી સરકી રહી છે. ઉત્તર પ્રદેશમાં ભાજપનો કરુણ રકાસ થયો, રાજસ્થાનમાં પણ એમને ખાસી બેઠકો ગુમાવવી પડી, હરિયાણામાં 50% બેઠકો ગુમાવવી પડી, મહારાષ્ટ્રમાં તો સૌથી વધુ નુકસાન થયું. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી જે છે એને ઓબીસી વોટ બેંકનું જે નુકસાન થઈ રહ્યું છે એની પણ ચર્ચા ક્યાંક ઓફિશિયલી નહીં, એની કોઈ પ્રેસ not આવશે નહીં, પણ અંદર ખાને થવાની છે એવી મારી માહિતી છે. સાથોસાથ મતદાતા જાગૃતિ અભિયાનની વાત થવાની છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં આવનારા દિવસોમાં શું કરવું એની પણ વાત થવાની છે. નવી શિક્ષા નીતિની વાત થવાની છે. કોલકાતામાં તાજેતરમાં એક મહિલા ડૉક્ટર પર બળાત્કાર થયો એ સંદર્ભમાં મહિલા સુરક્ષાની વાત થવાની છે. રાષ્ટ્રીય સુરક્ષાની વાત થશે, કારણ કે Bangladesh માં તો અસ્થિરતા અને અરાજકતાનો માહોલ છે, પરંતુ આપણા પાડોશી પછી એ પાકિસ્તાન હોય, મ્યાનમાર હોય, Bangladesh છે, ચીન છે, આ બધા દેશોની જે ભૌગોલિક અને રાજકીય પરિસ્થિતિ છે એની ભારત પર શું અસર થવાની છે એની પણ ચર્ચા થશે. મણિપુર અને પૂર્વોત્તરના પ્રદેશોની ચર્ચા થવાની છે. આદિવાસી ક્ષેત્રમાં સંઘનો વ્યાપ કઈ રીતના વધી શકે એના માટેની પણ ચર્ચા થવાની છે અને સંઘનો પોતાનો એજન્ડા કે એમનું શતાબ્દી વર્ષ 2025 છે એની ચર્ચા પણ થશે. પણ આ એજન્ડા સિવાયની વાત કરીએ તો જે સાઇડલાઇનમાં જે ચર્ચા થવાની છે એ સાઇડલાઇનમાં મારી એવી માહિતી છે કે મોહન ભાગવતજી, દત્તાત્રેય હોસબોલે ઉપરાંત સંઘના ટોપ 10 અધિકારીઓ, પદાધિકારીઓ અને JP Nadda અને બીએલ સંતોષ વચ્ચે બંધ બારને એક કોર કમિટીની મિટિંગ થવાની છે, જેનો એજન્ડા દિલ્હીમાં અગાઉથી નક્કી થઈ ચૂક્યો છે. દિલ્હીમાં જેને કહી શકાય ને કે કી જે ફંક્શનરીઝ છે એ લોકો વચ્ચે એક મિટિંગ થઈ ચૂકી છે. એટલે દિલ્હીની બેઠક બાદ જેનું રેટિફિકેશન કહો અથવા તો એક મેસેજ આપવો જોઈએ કે ભાઈ સંઘ અને ભાજપ વચ્ચે હવે કોઈ મતભેદ નથી, મનભેદ નથી. સુબહ કા ભૂલા અગર શામ કો ઘર આ જાય તો ઉસે ભૂલા નહીં કહ શકતે. ટૂંકમાં ભાજપને અત્યારે સદસ્યતા અભિયાનથી માંડીને મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે, હરિયાણામાં ચૂંટણી છે, જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી છે, 370ની કલમ નાબૂદ કર્યા પછીની આ પહેલી ચૂંટણી છે. જમ્મુ કાશ્મીરમાં પણ પડકારવાળી સ્થિતિ છે, હરિયાણામાં પણ પડકારની સ્થિતિ છે, મહારાષ્ટ્રમાં પણ પડકારની સ્થિતિ છે અને ઝારખંડમાં જોઈએ તો ભાજપનું પલ્લું ભારે છે, પરંતુ ભાજપ કોઈ ચાન્સ લેવા માંગતું નથી, કારણ કે આ ચાર રાજ્યોની ચૂંટણી પતે ત્યારબાદ બિહારની ચૂંટણી આવવાની છે, પછી દિલ્હીની ચૂંટણી આવવાની છે અને ભાજપને અત્યારે સાચા અર્થમાં સંઘની જરૂર છે. જ્યાં સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી કે વરણીનો સવાલ આવે છે, ચૂંટણી થવાનો સવાલ જ નથી, ખાલી નિયુક્તિ જ થવાની છે. પણ એ નિયુક્તિ પણ સદસ્યતા અભિયાન પતશે ત્યારબાદ નવેમ્બરમાં 50% ભારતીય જનતા પાર્ટીના પ્રદેશોમાં પ્રદેશ પ્રમુખ અને બીજી બધી વસ્તુઓ નક્કી થઈ જશે. મંડળ લેવલથી લઈને પ્રદેશ પ્રમુખ સુધીની નક્કી થશે. પછી એ 50% રાજ્યોની ચૂંટણી થઈ જશે ત્યારબાદ ડિસેમ્બરમાં કદાચ નક્કી થાય અથવા તો જાન્યુઆરીમાં સંસદનું જ્યારે શીતકાલીન સત્ર ચાલુ હશે ત્યારે થશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે અત્યારે બહુ જ નાજુક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમાર, ચિરાગ પાસવાન જેવા મહાનુભાવો પણ જો પોતાનો એજન્ડા ચલાવતા હોય, ત્યારે અત્યારે ભાજપ જે છે એ સંઘ સાથે સંબંધો બગાડવાના મૂડમાં નથી. ભાજપને પ્રતીતિ થઈ ચૂકી છે કે માત્ર છેલ્લા 2.5 મહિનાના શાસનમાં વકફ બોર્ડનું બિલ પાછું ખેંચવું પડ્યું છે, બ્રોડકાસ્ટિંગ બિલ જે છે એ રજૂ જ નથી કરી શક્યા, લેટરલ એન્ટ્રીથી આઈએએસ અધિકારીઓની એન્ટ્રી જે કરવાની હતી એની જાહેર ખબર રદ કરવી પડી છે, બજેટમાં એક બહુ જ મોટો નિર્ણય લીધો હતો, એ નિર્ણય જે છે એમાં પણ પાછી પાની કરવી પડી છે અને જીએસટીમાં રાહત માટે સંમતિ જે છે એ ઘણા બધા મુદ્દે આપવાની નિર્મલા સીતારામનને ફરજ પડી છે. ત્યારે અત્યારની આ નાજુક પરિસ્થિતિમાં ભાજપ જે છે એ વધુ મોરચો ખોલવા માંગતું નથી અને એટલા જ માટે ભાજપ અને સંઘ વચ્ચેનું સમાધાન જે છે હવે ચોક્કસ થઈ જશે. અને સંઘ જે છે એ પણ જાણે છે કે સંઘનો જે કોઈ એજન્ડા હોય, સંઘની જે કોઈ વિચારસરણી હોય, એ વિચારસરણી પછી એ યુનિફોર્મ સિવિલ કોડ હોય કે એ સિવાયના કોઈ પણ એજન્ડા હોય, એ પાર પાડવાનું જે એક પોલિટિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ ભાજપ છે. અને ભાજપ અને સંઘ બંનેને પરસ્પર એકબીજાની જરૂર છે. અને મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ભાજપ જે છે એ સંઘનો એજન્ડા અપનાવશે અને સંઘ જે છે એ ભાજપનો એજન્ડા અપનાવશે. અલબત્ત હું ફરી એકવાર કહું છું કે ઓન રેકોર્ડ કશું જ નહીં આવે. એનું એકમાત્ર ઉદાહરણ આપીને મારી વાત પૂરું કરું છું કે દાખલા તરીકે રામ મંદિરનો એજન્ડા, તમને નવાઈ લાગશે કે રામ મંદિરનો એજન્ડા જે છે એ વિશ્વ હિન્દુ પરિષદ, RSS, દુર્ગા વાહિની, બજરંગ દળ એ લોકો ચલાવતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું એને ખાનગીમાં સમર્થન હતું. 1989માં, 1989માં ભારતીય જનતા પાર્ટીએ પહેલી વખત એને સમર્થન આપ્યું પાલનપુર ખાતે. પરંતુ ત્યારબાદ પણ જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર, એનડીએની સરકાર બની, ભારતીય જનતા પાર્ટીની પોતાની સંપૂર્ણ તાકાતની સરકાર નહોતી, ત્યારે ભાજપે રામ મંદિરનો એજન્ડા જે છે એ અભેરાઈએ ચડાવી દીધો હતો અને કહ્યું હતું કે કોમન મિનિમમ પ્રોગ્રામમાં અત્યારે રામ મંદિર અમારા એજન્ડામાં નથી. પણ રામ મંદિર જ્યારે ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર સંપૂર્ણ સત્તા સાથે આવી ત્યારે રામ મંદિરનો એજન્ડા જે છે એ પાર પાડવામાં આવ્યો, જે દેખીતી રીતના સંઘ પરિવારનો એજન્ડા હતો. એટલે અમુક વસ્તુઓ ઔપચારિક રીતે, અમુક વસ્તુઓ બિનઔપચારિક રીતે, અલ્ટિમેટલી જોવા જઈએ તો રામ રાખે અને કોણ ચાખે. હકીકત એ છે કે Hindutva ના એજન્ડા માટે ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, ભારતીય કિસાન સંઘ, આ બધી જ સંસ્થાઓ એક છત નીચે જ છે. અને આવતા વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પોતાના 100 વર્ષ પૂરા કરે છે, એની ઉજવણીમાં પણ દેખીતી રીતે સરકારની મદદની જરૂર પડશે. કુલ મિલાકે ભાજપ અને સંઘ વચ્ચે હવે મનભેદ નથી, મતભેદ નથી અને સંગમ શરણમ ગચ્છામી જવામાં ભાજપને કોઈ છોચ નથી, કારણ કે મહારાષ્ટ્રની પણ ચૂંટણી જીતવાનું કામ બહુ જ કપરું છે અને સંઘના મદદ વિના આ કંઈ શક્ય લાગતું નથી. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં તમારી ટીકા ટિપ્પણીને અવલોકન મૂકવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.